કોલકાતામાં મહિલા ડોક્ટર સાથે રેપ બાદ હત્યાની ઘટનાથી દેશભરમા તેના પડઘા પડી રહ્યા છે. આજે દેશના ખાનગી અને સરકારી ડોક્ટરો વિરોધ પર ઉતર્યા છે અને પોતાની કામગીરીથી અળગા રહેવાનો નિર્ણય કર્યો છે. ફક્ત ઇમરજન્સી સેવાઓ જ શરૂ રાખવામાં આવી છે, ત્યારે આ વિરોધનો સૂર સુરત સિવિલ હોસ્પિટલમાં પણ પહોંચ્યો છે. ગઈકાલે પણ રેસિડેન્ટ ડોક્ટરોએ વિરોધ નોંધાવ્યો હતો, ત્યારે આજે કાળા કપડાં પહેરી વિરોધ નોંધવામાં આવ્યો છે. પીડિતાને ન્યાયની માંગ સાથે ડોક્ટરોને સુરક્ષા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સુરત નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં રેસિડેન્ટ ડોક્ટરોએ કાળા કપડાં પહેરી ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યો અને we want જસ્ટિસના નારા લગાવ્યા છે. ડોક્ટરોએ જણાવ્યું હતું કે આજે અમે બ્લેક કલરના કપડાં પહેરી બ્લેક ડે ગણાવી વિરોધ કર્યો છે અને અમારી સિક્યુરિટી વધારવામાં આવે તેવી અમે માંગ કરીએ છીએ. મુખ્ય માંગ મહિલા ડોક્ટરો સાથે કોઈપણ જાતની ઘટનાઓ ન બને તેના પર પૂરતું ધ્યાન આપવામાં આવે તેવી અમારી માંગ છે. સાથે જ આજે એક વકીલ સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં આવવાના છે અને ડોક્ટરોને સેક્સ્યુઅલ હરેસમેન્ટ વિશે લેક્ચર આપવાના છે. અમારી માંગ ફક્ત એટલી જ છે કે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ તાત્કાલિક લાગુ કરવામાં આવે, જેથી કરી ડોક્ટરોની સુરક્ષા વધે અને ભારતની તમામ મહિલાઓ અને બાળકીઓ સાથે અઘટિત ઘટનાઓ ન બને તે માટે આજે અમે વિરોધ કરી રહ્યા છીએ.